પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ પાટણનું પ્રવેશ દ્વારા એવું રેલવે ગરનાળું ઝરમર ઝરમર વરસાદમાં પણ ભરાઈ જવા પામ્યું છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકાની પ્રમોશન કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. પાટણ નગરપાલિકા દ્વારા પાટણ શહેરની અંદર અલગ અલગ વિસ્તારમાં નાખવામાં આવેલી વરસાદી પાણીની સ્ટોમ ડ્રેનેજ લાઇનની તમામ ચેમ્બરોની સાફ સફાઈ કરવામાં આવી નથી. આ સાફ સફાઈ ના થવાના કારણે તમામ ચેમ્બરો અંદરથી માટી અને કચરો ભરાયેલો પડી રહ્યો છે, જેના કારણે સામાન્ય વરસાદમાં પણ પાણીનો નિકાલ થતો નથી અને નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની મોટી સમસ્યા સર્જાય છે, જેના કારણે પાટણ શહેરના નાગરિકો અને સ્કૂલે અવરજવર કરતા વિદ્યાર્થીઓ તેમજ તેમના વ્હીકલોને પાણીમાંથી પસાર કરવાની ફરજ પડી રહી છે. તો ક્યારેક ક્યારેક તો વ્હીકલોની અંદર પાણી પણ જતે રહેતા તે બંધ પણ થઈ જાય છે. ક્યારેક ખાડા ખોદેલા હોય તો તેમાં ફસાઈ પણ જાય છે. આમ પાટણની જનતાને સામાન્ય ઝરમર વરસાદમાં પણ હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે અને આર્થિક બોજ પણ સહન કરવું પડે છે. વિદ્યાર્થીઓ પણ પાટણના પ્રવેશ દ્વારા રેલવે ગરનાળામાંથી પસાર થવાનું હોય છે, તો સામાન્ય ઝરમર વરસાદમાં જ રેલવે ગરનાળું ભરાઈ જતું હોવાથી વિદ્યાર્થીઓને પણ ખૂબ જ હેરાન પરેશાન થવાનો વારો આવે છે અને આ પાણીમાંથી પસાર થવાનો વારો આવે છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકાનું અંધેર વહીવટતંત્ર સત્વરે જાગી પાટણ શહેરની અંદર આવેલી તમામ સ્ટ્રોમ ડ્રેનેજ વોટર લાઇનની સાફ સફાઈ કરાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે માંગ કરી છે.